તાલુકા ભાજપ સંગઠન પ્રમુખની ચૂંટણીની તૈયારીઓ શરૂ. બોટાદ ભાજપ કાર્યાલય પર યુવાનો ફોર્મ ભરવા પહોંચ્યા. પ્રમુખ માટે વય મર્યાદાને લઈ યુવાનોમાં આનંદ. બોટાદ જિલ્લાના ચારે તાલુકાના ભાજપના સંગઠન પ્રમુખની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય પર ચારે તાલુકાના પ્રમુખ માટે યુવાનો ફોર્મ ભરવા માટે કાર્યાલય પહોંચી ફોર્મ ભરી રહ્યા છે. તાલુકા પ્રમુખ માટે વય મર્યાદાને લઈને યુવાનોમાં આનંદ જોવા મળ્યો. બોટાદ શહેર તેમજ જિલ્લાના ગઢડા, રાણપુર અને બરવાડા તાલુકામાંથી યુવાનો પ્રમુખની દાવેદારી કરવા માટે કાર્યાલય ખાતે પહોંચી અને ફોર્મ ભરવાની કામગીરી શરૂ કરી હતી. આજથી આવતીકાલ સુધી તાલુકા પ્રમુખ માટે ફોર્મ ભરવાનો સમય આપેલો છે. ભાજપ દ્વારા નવા સંગઠનમાં તાલુકા પ્રમુખ માટે વયમર્યાદા નક્કી કરાઈ છે, જેના કારણે યુવાનોમાં આનંદ જોવા મળ્યો છે અને વર્ષોથી યુવાનો પાર્ટીમાં સેવા આપી રહ્યા છે, તેનો વારો આવશે તેવો વિશ્વાસ યુવાનોએ વ્યક્ત કર્યો હતો. પારસ ગાંધી, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
પ્રકાશભાઈ ઈશ્વરભાઈ સોનગરા, બોટાદ જિલ્લા ભાજપમાં મંત્રીની જવાબદારી છે.
પ્રકાશભાઈ, આજે શહેર અને જિલ્લાના ગ્રામ્યના પ્રમુખોની ચૂંટણીની તૈયારીઓ છે, જેના ફોર્મ ભર્યા છે. તમે આજે ફોર્મ ભરવા માટે આવ્યા છો, ક્યાંથી ફોર્મ ભર્યું?
બોટાદ શહેરની અંદર શહેર પ્રમુખની દાવેદારી માટે મેં ફોર્મ ભર્યું છે. CR Patil સાહેબનો એવો નિર્ણય છે, પરિપત્ર આવ્યો હતો કે 40થી 45 વર્ષની અંદરના ઉંમરના લોકો જ, યુવાન લોકો ફોર્મ ભરી શકે. એના માટે પ્રમુખ પદની બોટાદ શહેર પ્રમુખ પદની દાવેદારી મેં આજે નોંધાવી છે.
સંગઠનની અંદર ખાસ કરીને જે વય મર્યાદા રાખવામાં આવી છે, એ કેવી લાગે યુવાનો માટે?
હાજી, યુવાનો માટે એક જે આ વય મર્યાદા રાખી છે એની માટે એક યુવાનો માટે ખુશીનો આનંદ છે કે નાના યુવાનોને જે તક મળી છે, 45 વર્ષના અંદરના જે લોકો છે એને શહેર સંગઠનની અંદર પ્રમુખ બનવાની એક તક મળી છે. એની માટે પાટીલ સાહેબનો પણ આપણે આભાર મનાયા શકે.
અશ્વિનભાઈ લલ્લુભાઈ ડાવરિયા, ઢસા ગામથી અમે આવી છે.
કયું ગામ? ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તાલુકા લેવલના પ્રમુખોની ચૂંટણીની તૈયારીઓ છે, આજે ફોર્મ ભરાય છે, તમે ક્યાંથી ફોર્મ ભર્યું છે, શું કહેશો?
અમે અત્યારે મોટી સંખ્યામાં ઢસાથી આવ્યા છે અને ગઢડા, બોટાદ જિલ્લાનું ગઢડા ગ્રામ્ય, એમાં અમે ફોર્મ ભર્યું છે છત્રી પ્રમુખ તરીકે. એમાં મર્યાદાની 40 વર્ષની હતી, પછી 40થી 45 વર્ષની મર્યાદામાં અત્યારે અમે ફોર્મ ભરવા આવ્યા છે બોટાદ જિલ્લામાં.
ખાસ કરીને જે વય મર્યાદા રાખવામાં આવી છે તેને લઈ યુવાનોને કેવો ફાયદો થશે?
યુવાનોમાં જે કામગીરી કરેલી છે લોકોને એક ચાન્સ મળશે અને પાર્ટી તરફથી એક આ સરસ મજાનું કામ કર્યું.